ફરીથી પીએનને ને એમના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન. માતાજી એમને ખૂબ આલે ને આવું કરતા રહે એવી શુભેચ્છાઓ. અને મારા પ્રમુખ સાહેબ કાયમ આવા ઉદ્ઘાટન કરતા રહે એ ભગવાન એમને શક્તિ આલે એ શુભેચ્છા સાથે વાત પૂરી કરું. જય બોલો ગૌ માતાની. આજે પીએન ફાઉન્ડેશન એટલે પીએન ભાઈએ જે એક સારું કાર્ય કર્યું છે, ગૌ માતા માટે એક આ શેડની દાન આપીને આજે ખુલ્લું મૂક્યું છે. એમાં ઉપસ્થિત આપણા સૌના મુરબ્બી, બનાસકાંઠા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને પૂર્વ ગુજરાત રાજ્યના મંત્રી મુરબ્બી શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબ, એવા જ પૂર્વ સંસદ ભાઈ શ્રી દિનેશભાઈ અનાવાડિયાજી, જિલ્લાના મહામંત્રીનો દરેક જગ્યાએ આવી સેવામાં કાયમ ઉપસ્થિત હોય છે એવા કનુભાઈ વ્યાસ સાહેબ, જેમણે આ બધું કાર્ય કર્યું છે એવા પીએનભાઈ, જીવદયાનું ખૂબ સારું કામ કરે છે વકીલ છે છતાં પણ એવા પોપાણીભાઈ, રસાણા નાના મોટા ચંદાજી ગુળિયાન, મોરથલ ગુળિયાન, આખોલના તમામે તમામ સરપંચશ્રીઓ, નામ લેતો નથી ટાઈમ ન બગડે એટલે બધા સરપંચશ્રીઓ, આગેવાનો, ઉપસ્થિત તમામ આપણા ભાઈ શાળાના આચાર્ય પોચાભાઈ, બધા જ આગેવાનો જે બેઠા છે તમામ. ખરેખર તો ગૌ માતા માટે જે બી કરે છે એ સારું છે. આમ તો કળજુગ છે એટલે થોડુંક ગૌ માતા માટે ઓછું રહે છે ભાવના લોકોની, પણ એ ખરેખર સારું નથી. જીવન માટે હર ચીજ, પશુ પક્ષી અને ગૌ માતા માટે જેટલું કરશે એના કરતી ડબલ કુદરત આપે જ છે. મારા કેટલાય દાખલા મેં જોયા છે. પીએનભાઈ કરતા જ રહેજો, કરતા જ રહેજો, કુદરત ડબલ હાલતો રહેશે. તમે અખતરો કરજો, કુદરત ક્યાંથી ને ક્યાંથી આપશે. એટલે આવી સેવા કર્યા કરતું, કારણ કે ઘરે દૂધ આપે છે ગાયની તો બધા સેવા કરે છે, પણ જેનું કશું જ નથી એને ખાલી જીવવા પૂરતી જ છે પશુ, એના માટે આ પાંજરાપોળ ગૌશાળાઓ છે એ જ એના માટે સેવાભાવી બને છે. તો તે જેટલું વધુ ને વધુ દાન કરશું એટલું કુદરત માતાજી આપણને ખૂબ ડબલ આપશે. પીવેનભાઈ, તમે પણ ખૂબ ડાયરો કરીને પણ ભલે લોકોને ખુશ કર્યા અને આ રીતે સેવાનું કાર્ય કર્યું બદલ તમને તમારા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન. આ ગૌશાળા ચલાવે છે ટ્રસ્ટી મિત્રોને પણ અભિનંદન, કારણ કે ખૂબ અઘરું છે પશુને જીવાડવું, એ અઘરું છે. હાલવાવાળા હવે ઓછા થઈ ગયા છે. પહેલા મળતું તો બધું માગી માગીને એ ઘણા તો રહ્યા કે આવી ગયા માગવા હારું. એટલે ભાઈ એમના હારું નથી આયા, પુરુષાર્થ માટે આયા છે. એ રીતે મોટું મન રાખીને બધા હાલતા રહેજો, ભગવાન આપશે. અને ફરીથી પીએનને ને એમના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન. માતાજી એમને ખૂબ આલે ને આવું કરતા રહે એવી શુભેચ્છાઓ. અને મારા પ્રમુખ સાહેબ કાયમ આવા ઉદ્ઘાટન કરતા રહે એ ભગવાન એમને શક્તિ આલે એ શુભેચ્છા સાથે વાત પૂરી કરું. જય.